આજે હું તમારી સાથે શેર કરીશ પાઉંભાજી પરાઠાની recipe. આ paubhajiparatha ભરવાની ઝંઝટ વગર એકદમ સરળ રીતથી બનાવીશું અને એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી બનશે. મારી recipe ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. paubhajiparatha બનાવવા માટે પહેલાં આપણે વેજીટેબલ લઈશું. બે મીડિયમ સાઇઝના બટાકાને છોલીને આ રીતે કટ કરી લઈશું
અને ફ્લાવર લઈશું અને લીલા વટાણા લઈશું.
હવે આ બધી જ વસ્તુને આપણે કુકરમાં લઈ લઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું.
હવે તેમાં અડધો કપ જેટલું પાણી ઉમેરીશું.
અહીં આપણે વધારે પાણીનો ઉપયોગ નહીં કરીએ, નહીં તો આપણા વેજીટેબલ વધારે મેશ થઈ જશે અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ નહીં આવે. હવે આપણે તેની 3 વિસલ વગાડી લઈશું. હવે આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું, એક કેપ્સિકમ અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ચોપરમાં કટ કરી લઈશું.
હવે બટાકા, ફ્લાવર અને વટાણાને આપણે બાફી લીધા છે.
હવે તેને આ રીતે કાણાવાળા વાસણમાં મૂકીને તેનું બધું જ પાણી કાઢી લઈશું અને આ રીતે થોડા ડ્રાય થવા દઈશું. હવે તેને આપણે મેશ કરી લઈશું. વેજીટેબલને બાફી લીધા પછી તેમાં પાણી રહી જશે તો સરખી રીતે paratha નહીં બને. અને વેજીટેબલને બાફતી વખતે તેમાં આપણે હળદર ઉમેરી છે, જેથી હળદર સરસ એવી કૂક થઈ ગઈ છે. જ્યારે આપણે paratha બનાવીશું ત્યારે આપણે પાછળથી હળદરનો ઉપયોગ નહીં કરવો પડે. સરસ રીતે મેશ થઈ ગયા છે. હવે તેમાં આપણે કટ કરેલા ટામેટાં, કેપ્સિકમ અને ડુંગળીને ઉમેરીશું. હવે તેમાં આદું અને લસણની પેસ્ટ ઉમેરીશું. લીલા ધાણા ઉમેરીશું. લાલ કાશ્મીરી મરચું ઉમેરીશું, તેનો કલર એકદમ સરસ આવશે. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે તેમાં આપણે 3 ચમચી જેટલો પાઉંભાજી મસાલો ઉમેરીશું. પાઉંભાજીનો મસાલો ઉમેરીશું એટલે તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને સુગંધ પણ સરસ આવશે. હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું.
બધી જ વસ્તુને મિક્સ કરી લીધા પછી 1 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. હવે તેને મિક્સ કરી લઈશું.
બધા જ મસાલાને મિક્સ કરી લીધા પછી તેમાં આપણે ઘઉંનો લોટ ઉમેરીશું.
રોટલી કરવા માટે જે ઝીણો લોટ લેતા હોઈએ તે જ લોટનો ઉપયોગ કરીશું. અહીં મેં 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને જરૂર પડશે તેમ તેમાંથી થોડો થોડો ઉમેરીશું અને લોટ બાંધી લઈશું.
આ લોટ બાંધતી વખતે આપણે પાણીની બિલકુલ જરૂર નહીં પડે.
હજુ પણ તેમાં થોડો લોટ ઉમેરીશું. અહીં મેં 2 કપ જેટલો ઘઉંનો લોટ યુઝ કર્યો છે અને વધારે જરૂર લાગે તો થોડો લોટ ઉમેરી લેવો. લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે તેના પર થોડું તેલ લગાવી લઈશું. હવે આપણે પરોઠા બનાવી લઈશું. તો તેના માટે એક આ રીતે મોટો લુવો લઈશું અને તેના પર ઘઉંનો લોટ લગાવીને તેને વણી લઈશું. આ પરોઠાને આપણે હલકા હાથે વણી લઈશું. આ પરોઠાને આપણે થોડો થીક રાખીશું. પરોઠાને આપણે વણી લીધો છે. હવે આપણે તેને શેકી લઈશું. તો એક તવી લઈશું અને તેના પર થોડું તેલ લગાવી લઈશું. અને તેના પર પરોઠાને મૂકી દઈશું. હવે તેને થવા દઈશું. થોડું તેને આ રીતે તેલ લગાવી લઈશું. એક બાજુ સરસ એવું શેકાઈ જાય પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. હવે તેના પર થોડું તેલ લગાવી લઈશું.
તેની સાઈડ ચેન્જ કરી લઈશું. પરાઠાનો કલર બદલાય અને સરસ એવો શેકાઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. થોડીવાર પછી આપણે તેની આ રીતે સાઈડ ચેન્જ કરીશું અને બંને બાજુ સરસ એવા થવા દઈશું. પાઉંભાજી પરોઠો સરસ એવો શેકાઈ ગયો છે અને તેનો કલર પણ સરસ એવો આવી ગયો છે. તે જ રીતે આપણે બીજા પરોઠાને પણ બનાવી લઈશું. આટલા માપના વેજીટેબલ અને લોટનો ઉપયોગ કરીને આપણે પરોઠા બનાવીશું તો 7થી 8 જેટલા paubhajiparatha રેડી થશે. બીજો પરોઠો પણ આપણો રેડી થઈ ગયો છે. બધા જ પરોઠા આપણા રેડી થઈ ગયા છે. હવે તેને આપણે સર્વ કરીશું. પાઉંભાજીને પણ ભૂલાવી દે તેવા એકદમ ટેસ્ટી pavbhajiparatha તૈયાર છે. આ pavbhajiparatha ચા સાથે કે ચટણી સાથે સરસ લાગશે. આ pavbhajiparatha આપણે સ્ટફિંગ ભર્યા વગર બનાવ્યા છે અને સરળતાથી બની જાય છે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગે છે. મારી આ recipe તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.